હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ભજીયા, ખમણ અને ફાફડામાં ખવાતી બેસનની ચટણી. સૌથી પહેલાં આપણે અહીંયા બેસનની ચટણી બનાવવા માટે આપણે અહીંયા બે ચમચી બેસન લઈશું. વધારે ક્વોન્ટિટીમાં ચટણી બનાવવી હોય તો તમારે વધારે બેસન લેવાનું. હવે આપણે અહીંયા પાણી નાખી લઈશું. તો આપણે અહીંયા થોડું થોડું પાણી નાખીને બેસનના ગાંઠા થતા હોય તૂટી જાય એટલે આપણે અહીંયા થોડું પાણીને જ અહીંયા નાખીને આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. વધારે પાણી નાખશો તો બેસનના ગાંઠા તૂટતા વાર લાગશે. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો બેસનમાં સહેજ પણ ગાંઠા નથી દેખાતા. તો આ રીતે આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જ એમાં થોડું પાણી બીજું આપણે ઉમેરીશું. બેસન તમારે ચાળીને જ લેવાનું છે, ચાળ્યા વગર બેસન નથી લેવાનું. તો તમે ચાળીને બેસન લેશો તો જલ્દી ગાંઠા તૂટી જશે. તો હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. બેસનને સરસ મિક્સ કરી લીધું છે પાણી સાથે. તમે જોઈ શકો છો સહેજ પણ અહીંયા ગાંઠા નથી. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ રીતે તમે ચટણી ઘરે બનાવશો તો તમે બજારની ચટણી ખાવાનું ભૂલી જશો. તો એકદમ સરસ સ્વાદિષ્ટ બનતી હોય છે અને ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછી વસ્તુમાં બની જતી હોય છે. તો હવે આપણે અહીંયા બે ચપટી હળદર નાખીશું. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું જ આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા બેસનની ચટણીનો વઘાર કરીશું. તો એના માટે આપણે અહીંયા એક ચમચી તેલ નાખીશું. આપણે વધારે તેલ નથી વાપરવાનું. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો મેં એક જ ચમચી તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. આપણે અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું. અને આપણે અહીંયા તીખાસ માટે આપણે અહીંયા બે લીલા મરચાં તીખા લીધા છે અને આપણે અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, એ પણ આપણે અહીંયા નાખી દઈશું. હવે આપણે અહીંયા પાણીમાં બેસન વઘાર્યું છે એ આપણે નાખી દઈશું. હવે આપણે એને બરાબર હલાવતા રહીશું. શરૂઆતમાં જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે ફક્ત એને બે મિનિટ તો આપણે એને હલાવતું જ રહેવાનું છે. તમે શરૂઆતમાં હલાવો નહીં તો ચટણીના અંદર ગાંઠા પડી જશે, એટલે આપણે અહીંયા બે મિનિટ સુધી એને હલાવવાનું છે. તમે ધીમો ગેસ રાખશો તો પણ ચાલશે. તમે જોઈ શકો છો આપણી ચટણી સરસ જાડી થઈ ગઈ છે અને તમને વધારે પડતી જાડી લાગતી હોય તો તમે પાણી પણ ઉમેરી શકો છો. હવે આપણે બેસનની ચટણીમાં બે નાની ચમચી ખાંડ નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા એકથી દોઢ ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. ગેસ થોડો આપણે ફૂલ રાખીશું. ચટણીને આપણે બે મિનિટ ઉકળવા દઈશું.
તો ચટણી આપણી સરસ અહીંયા ઉકળી ગઈ છે. તો હવે આપણે એમાં થોડા લીલા ધાણા નાખીશું. આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો બેસનની ચટણી બનીને આપણી તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે તમે જોઈ શકો છો, આપણે અહીંયા આટલી જ પતલી રાખવાની છે. બહુ આપણે જાડી રાખીશું તો ઠંડી થશે તો વધારે પડતી જાડી થઈ જશે, એટલે થોડી આપણે અહીંયા બનાવીએ ત્યારે આપણે અહીંયા પતલી જ રાખવાની છે. તો હવે આપણે ગરમા ગરમ ચટણીને સર્વ કરી લઈશું. તો આપણે અહીંયા ગરમા ગરમ બેસનની ચટણીને આપણે અહીંયા સર્વ કરી લીધી છે. તો ભજીયા, ખમણ અને ફાફડા સાથે ખવાતી બેસનની ચટણી બનીને આપણી તૈયાર છે. તો આજની રેસીપી તમને કેવી લાગે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.